તને જયારે નેતા બનાવે છે ને તાર તારી ખાનદાની માં ક્યાંય વોટ ના આવે ને એવી માં જગદંબા એ ધરણીધર એ નડેશ્વરી માતા એ અંબાજી ક્યાંક મારા જિલ્લાએ મારા નેતૃત્વ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દે છે અને જે દાડે એ ભરોસા હા માં ક્યાંય ખોટ આવે ને એ પેલા મને વાલી કર દે એ મને સારું લાગશે પણ મારો બનાસ કાઢો કે મારા નેતૃત્વને ને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાન ને પણ પ્રાર્થના છે ત્યારે મારે વિશેષ નથી કેવું ઓલસમ પણ જ્યારે ગામડા ગામડા ફરું ને અને લોકો ફૂડ ને હાર આવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહી બેડીઓનો બેડીઓ ખેંચી જાય છે પણ રેને ટિકિટ નથી મળતી અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠા ને સુરક્ષિત રાખજે એની ભાઈચારાની ભાવના રાખજે આટલું કઈ વિરમુ છું જય ભારત ધન્યવાદ બેન હવે આપણે ઘણા બધા મિત્રો ને વિઝ્યુઅલ લેવાના છે એટલે એક નારો બોલાવશું બનાસ